એ ગગલા, હાલો ને, આપણે નવું વરસ આવે ને તો ક્યાંક ફરવા જાય. ફરવા સિવાય કઈ વાત જ ના હોય તારી પાસે તો. આપણે તમે ક્યાંય લઈ જ નથી જાતા મને. ક્યાં જાઉં બોલ હાલ. તમે લઈ જાઓ મને? હે, વિચારીશ હજી. આવું તો લગન થયા તે દી ના કયો છો. હા તો વિચારવું તો પડે ને. આપણે પછી કઈ વિચાર જ ના રાખવાનું હોય, બસ લઈ જવાના હોય. તું કેત ખરી, પણ ક્યાં જાવું? એ છે ને ઓલા સિમલા અને મનાલી ને ઓલી કુર્ફી જવું છે ને, ત્યાં જાઉં. કુર્ફી નહીં હવે કુફરી કહેવાય એને. બોલતા આવડતું નથી ને ફરવા જાઉં. બોલતા જ મને બાલી આવડે છે, લઈ જાઓ બાલી. તને તો બોલાવી નથી થતી. હવે લઈ જાવ છે કે હું મારી રીતે પ્લાન કરું? તારી રીતે કર ને. સારું ચાલો, મમ્મીને પૂછી લઈશ. લે, મમ્મીને હું પૂછું? લે, હું બધાયનો પ્લાન કરું છું, કઈ આપણા બે છાટું નથી કરતી ખાલી. લે, મને એમ કે તું આપણા બેનું કરતી હશો. મને ઈ કઈ વાંધો નથી કે બધા ભેગા આવે, બસ મને તમે ક્યાંય લઈ નથી જતા ને ફરવા ઈ વાંધો છે. ભેગા કોણ આવે ઈ વાંધો નથી મને. હા તો કર હાલ પ્લાન. એ હું વિચારી રાખીશ. હાલ હાંજે આપણે વાતો કરીએ. એ હા તી કઈ વાંધો નહીં. હારું હાલ. કેટલા દી રજા મળશે તમને? ત્રણ ચાર દીનો કર ને પ્લાન. એ હારું હાલો. આજ બહુ મોટું કામ સોંપી દીધું ગગલાએ મને. હું વિચારું ક્યાં જાહું, કઈ મગજમાં આવતું નથી. હારું જો છે ને શિમલા ને મનાલી જવું હોય ને હે તો ચાર પાંચ દીમાં તો ભેગું ના થાય. ત્યાં જાય ને આવીએ તો આજ થઈ જાય ચાર પાંચ દી તો. હા, પ્લેનમાં જાય તો થાય હો. ના ના, એટલો ખર્ચો કોણ કરે હવે. હાય જાય મમ્મીને પૂછું. એ મમ્મી,
એ હા, શું કામ છે?
જરાક આવજો ને અહીંયા.
કામ શું છે એ બોલ ને.
એ વાસણ ઉટકવાના છે એટલે.
એ મારે થોડું કામ છે હો.
ખબર જ હતી મને, હમણાં વાસણ ઉટકવાનું કહેશે એટલે એને કામ હશે. એ હવે ખાલી મસ્તી કરું છું, ઉટકાઈ ગયા કયું ના, તમારું કામ હતું, જરીક આવો નહીં.
બીજું કઈ કામ બાકી નથી ને?
ના હવે હાસે, તમારું ખાલી કામ છે એમ પૂછવું છે.
એ હા, બોલ જોઈ, શું કામ છે?
એ ચાર પાંચ દી ફરવા જવું હોય તો ક્યાં જવાય?
ક્યાંય ફરવા બરવા ના જવાય, ઘરમાં બેઠું રહેવાય.
એ પણ તમે કયો ને ક્યાં જવાય એમ નથી પૂછ્યું, જવાય કે ના જવાય.
પણ હું ઈ જ કહું છું કે ક્યાંય જવાય નહીં.
લે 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 લે.
હું લઉં, લાય લાય લાય.
અરે પણ ફરવા જવાનું છે એ પાકું છે. હવે તમે કયો ચાર પાંચ દી જાવ છે તો ક્યાં જવાય?
આને ને ગગલાને ફરવા જવું લાગે, લાય કંઈક પાટે ચડાવું. કેદી જાવું છે?
એ ને ઈ હજી નક્કી કરવાનું છે, પણ કયો તો ખરી પાંચ દી જવાય ક્યાં?
એ તાર માસીન ગામ છે ને ત્યાં જવાય.
ત્યાં કાંઈ ફરવાનું છે એ નહીં.
ત્યાં કામ કરાવશે તને, એટલે હું કહું છું.
ત્યાં નથી જવું, બીજે બોલો હાલો.
એ અત્યારે આવી ઠંડીનું ક્યાંય ના જવાય ગગલી, બીમાર પડશો તમે.
એ ખાલી અમાર નથી જવાનું, તમને લઈ જવાના છે.
લે, મારે આવવાનું છે?
એ હા.
તો તો છે ને આપણે જાય હાલ નૈનીતાલ ને શિમલા ને મનાલી ને ફરવા.
જો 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 જો, હવે કાંઈ નડતું નથી. નથી હવે ખર્ચો નડતો નથી, હવે ઠંડી નડતી નથી, હવે માસીન ઘર જાવું.
એ તો હું ખાલી મસ્તી કરતી હતી તારી એરે ગગલી.
હા, બધુંય મને સમજાય છે, તમે શું કરતા હતા ની. હાલો, જી થયું ઈ જવા દો. હવે કયો જાય મને ચાર પાંચ દી ક્યાં જવાય?
કીધું ને હમણાં અમે.
હા, પણ ત્યાં ચાર પાંચ દી ના મેળ આવે. ત્યાં છે ને જવા આવવામાં જેટલા દી થઈ જાય એમ, અને પ્લેનમાં તો આપણે જવું નથી, ખોટે ખોટી ટિકિટ કોણ દે?
હા, એ વાત હાસી હો તારી.
અને આ નવું વરસ આવે છે ને એટલે બધા છે ને પાર્ટીઓ કરવા જતા હશે ને તો ભાવે વધુ હશે બધાયમાં.
હા હો, ઈ છે ઈ છે તો આપણે ક્યાં જઈ શકીએ?
જુનાગઢનો ગિરનાર જોવા જાય. હાલો હાલો હાલો.
હા, પણ અમારાથી સડાય નહીં એટલું બધું.
હા, એ વાત તો હાસી. આમ રોપે છો ને તમારે આવવું હોય તો.
હા, પણ પછી હું રોપવેમાં આવું ને તમે બધા સડીને જાઓ ને ઈ મજા ના આવે એમ.
હા, એ વાત તો હાસી હો.
તમે છે ને જવું હોય ને જુનાગઢ તો પછી એ બધા એકલા એકલા હોય ને છોકરાઓ છોકરાઓ ત્યાં જાજો. અત્યારે આપણે ક્યાંક બીચે જાય.
હા, તો હારું, હાલો, બીજું કંઈક વિચારો.
હરિદ્વાર જાય હાલો આપણે.
હા, એ હારું છે હો, પણ એમાં પાંચ દી તો શું કરું હરિદ્વારમાં?
હા, એ વાત હાસી તારી.
ક્યાં જાહું નક્કી નથી થતું, કા મમ્મી?
હા હો, હારું મો નક્કી નથી થતું.
એક કામ કરીએ, તમે તમારી બેનપણીને ફોન કરો અને હું મારી બેનપણીને ફોન કરી, પછી છે ને આપણે નક્કી કરીએ કે હું હું કહે છે ઈ.
હા હો, એ વાત હાસી તારી. હાલ તી વાંધો નહીં, હું કરું. હાલ મારા બેનપણીને ફોન હો હમણાં.
હા, હું આ રહોડામાં થોડું કામ બાકી છે ને એ પતાવી લો, પછી કરું.
લઈ હું તને કરાવવા લાગુ, શું કામ બાકી છે?
ફરવાનું નામ પાડ્યું ને તો પટપટ બધું કરાવવું છે, જોયું ને? હમણાં કીધું જ જોઈને કે મારે ને ગગલાને છે ને ક્યાંક ફરવા જવું છે ચાર પાંચ દી, તો એવા ધડા ધડી બોલાવત ને હમણાં ધબધબાટી બોલાવી નાખત. અને જો એમ કીધું ને કે તમારે ભેગું આવવાનું છે તો કેવા પટપટ કહીશ, શું કામ છે, લઈ હું કરાવું, આવું છે. એ એવું બધું કઈ કામ બાકી નથી, હું કરી નાખું. તમે તમારી વાત કરતા થાવ તમારી બેનપણી હારે, પછી આપણે પ્લાન બનતો થાય.
એ હારું હાલ. એ હાલો, જય શ્રી કૃષ્ણ, શું કરો છો? કઈ નહીં, બસ જો ટીવી જોતી હતી. તમે કયો, કેમ યાદ કર્યા અમને? ના ના, કામ હોય તો અહીંયા જ યાદ કરીએ, એમને એમ ના કરીએ. તું જ જો હાવ કેવી છો. ના ના, એ તો કરતા હોય, પણ વધારે પડતું તમારે કામ હોય તો જ ફોન આવે, બાકી કદી ફોન આવતો નથી. આપણામાં ક્યાં બેન નવરા થાય સી, થાય તો તો કરીએ અમે, એવું કાંઈ ના હોય. તમારે તો કામ શું હોય, ઇન મીન ને તીન. મારા ભાઈ તો વાં હોય ગામડે, ત્રણ જણાનું શું કામ હોય? હાથી શું થઈ ગયું, ત્રણ જણા હોય તો કામ તો હોય ને. લે શાક ખાઈ એ ખાય જ બધા, એ તો બે ફીંડવા ઓછા નાખીએ, બાકી બધું કરવાનું તો હોય જ ને રેગ્યુલર. રોટલી ચાર જણા હોય તો બેક વધુ કરવી પડે, આ બેક ઓછી કરીએ, બાકી એમાં કંઈ ફેર ના પડે. કામમાં હોય ઈ તો રહેવાનું જ છે, ઘરમાં કચરા પોતા કરવાના એ કરવાના જ છે. બોલીશ આવશે બધાને, ત્રણ જણા હોય તો હું કામ હોય, બોલો લ્યો. હા, પણ તમે તો બે કરવા વાળ્યું છો ને. ગગલી તો હવે ઠીક, હવે હું જ બધું કામ કરું. ના ના હો, એમ તો હું ઘરે આવી હતી ને તે બધું કરતી હતી ગગલી. હા, એટલે એમ તો કરતી હોય, એવું કંઈ નહીં. હા, તો એમ જ હોય ને, તમે એમ કયો કરતી નથી, મેં જોયું હોય ને પાછા તો તમે એમ કહો છો કે કરતી નથી ગગલી, બોલો લ્યો.
હા, એ ક્યારેક ક્યારેક કરી લઈએ, કોઈક મહેમાન આવે ને તે બતાવવા હાટું. ના ના, એવું નહીં હોય, હું આવી તેને ખબર નહોતી તો એ રસોડામાં રસોડામાં કામ કરતી હતી. તું ગગલીની બેનપણી શોખ મારી બેનપણી ખબર નથી પડતી. બેનપણી તો તારી જ શું, પણ આ તો ખાલી વાત થાય છે એમ. હા, ઈ છે હો. સારું તે હાલ, તારે કઈ કામ ના હોય તો હું મૂકું હો. હા, એટલે કઈ કામ તો એવું કઈ ખાસ છે નહીં. હાલ તો હારું, હાલ હું મૂકું છું, મારે રસોઈ કરવાની, તારે તો હો આવી ગઈ, મારે કઈ વહુ નથી આવી. હા, પણ હો આવી તે કામ તો હોય ને મારે. હા હારું, હાલ હું મૂકું. એ ઊભી રે ઊભી રે ઊભી રે, એક કામ હતું. જો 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 જો, મને ખબર જ હોય તારી, તારે કઈ કામ હોય જ એટલે જ ફોન કરતું. એટલે એ તો હમણાં ફોન કર્યો ને તો અહીંયા યાદ આવ્યું, બાકી મને યાદ નહોતું. હવે હવે બનાવી માને તું, હવે તારી બેનપણી ઓળખું ને તને તો. હા, એ પૂછવાનું હતું કે હમણાં ક્યાંય તું ફરવા ગઈ છો થોડાક મહિનામાં? હકન ગઈશું ને, કેમ એમાં શું થઈ ગયું? એ અમારે છે ને ફરવા જાવ ચાર પાંચ દી, તો પછી એમ થયું કે ભાઈ ક્યાંક જાય એમ, તો કાંઈ આઈડિયા આવતો નથી મને ને ગગલીને. તો મેં કીધું હાલ ને હું મારી બેનપણીને પૂછું ને તો તારી બેનપણીને પૂછજે, કોઈક ગયું હોય ને તો આપણે આઈડિયા આવે એમ કે ત્યાં શું છે ને શું નહીં. એટલે મેં કીધું આને પૂછી લઉં, તું ગઈ હોય તો વિચારીએ કંઈક એ જગ્યાએ જવાનું. અમે તો ચાર પાંચ દી નહીં પણ ગયા તા એમ તો અઠવાડિયું ઉપર. હા, પણ કઈ બાજુ ગયા તા? અમે તો આ શિમલા ને મનાલી ની બાજુ ગયા તા. હા, એ વિચાર્યું હતું, પણ એમાં અમારે ચાર પાંચ દી જવું છે ને તો પછી ઓલું થઈ જાય કે ભાઈ આવા જવામાં ટાઈમ વયો જાય. હા, એ વાત હાચી હો. બાકી તો બધે અત્યારે છે ને બહુ ટ્રાફિક હશે, નવ વરસ થાય છે, અને હવે ગગલાને ગગલીને એકલાને જવા દે ને, હવે તારે શું વસે ને વસે જવું છે? ના ના, હવે એકલા જ જાતા હોય કંઈક આપણે જઈને ભેગા. ના રે ના, કોઈ દી નથી ગયા બિસારા, જવા દે ને હવે સાનમની, ક્યાંય નથી જવું તારે. હા, એ વાત હાચી હો, હમણાં એકલા ગયા નથી બે. વિસારું હાલ ને હું પછી કહીશ તને, ભલે ના ગયા હોય, મારે જ જવું જ છે.
એ હાલો.
એ હા, બોલ બોલ ગગલી, શું કામ હતું?
એ કામમાં તો એવું છે કે તું હમણાં ક્યાંય ફરવા ગઈ છો?
ના ના, હમણાં ક્યાંય ફરવા નથી ગઈ હું.
તો કઈ કામ નહોતું, હાલ રાખું.
લે પણ કે તો ખરી હવે.
એ અમારે ચાર પાંચ દી ક્યાંક ફરવા જવું હે, તો મેં કીધું હે ને કંઈક આઈડિયો આવે તને પૂછીને, તું હમણાં ક્યાંક ગઈ હોય ને ફરવા તો.
હા, એ તો વાત બરોબર છે, પણ હવે ગઈ નથી હમણાં, પણ મને કંઈક એવું મગજમાં આવશે કે જવા જેવું છે તો તને કરીશ ફોન. હાલ.
એ હારું હાલ.
એક કામ કરો, રાજસ્થાન ફરી આવો બધે, ઉદયપુર ને જયપુર ને જેસલમેર ને બધે.
હા હો, ઈ કરવા જેવું છે, હાલ હું વાત કરું ગગલાને.
એ ગગલી, શું કીધું તાર બેનપણીએ? મારી બેનપણી તો ગઈ હતી, પણ શિમલા ને મનાલી બાજુ ગઈ હતી, એટલે મેં કીધું ત્યાં તો અમારે જવું નથી, એટલે એ તો કેન્સલ કર્યું. તું કે તારી શું વાત થઈ?
મારી બેન પણ કે ફરવા ગઈ નથી, પણ એને કીધું કે તમારે જવું હોય ને તો અહીંયા જઈ શકાય એમ.
એટલે ગઈ નથી તને ખબર કેમ પડે?
ઈ તો ભાઈ બીજા જાતા હોય ને પૂછતી હોય.
ના ના, એ ગઈ હોય તો જ એ જગ્યાએ જવાય, એટલે બધી ખબર હોય, બાકી હું જાઉં?
સાંભળું કઈ છે નહીં, ક્યાં જવાનું કીધું, હું જવાનું કીધું, બસ એને લપ જ કરવી હોય.
એ પણ વાત મારી ખોટી હોય તો કે હાલ.
હા, લઈ દઈને ખોટી જ છે, આમાં હાસું શું છે? ખાલી સાંભળી તો લે પેલા ક્યાં જવું એમ.
સાંભળવા કઈ ફેર તો પડવાનો નથી, ત્યાં જવું જ નથી, ફાઇનલ જ છે, પછી હું સાંભળું?
લેવું કોણે કહી દીધું ત્યાં નથી જવું, ફાઇનલ જ છે.
હું કહું છું ને.
તમારું ના હાલે એમ.
શું કામ ના હાલે?
પણ એમને તમે ડિસિઝન લઈ લો તો ક્યાંથી હાલે? પેલા સાંભળવું નથી, કઈ કરવું નથી ને.
આપણે એમાં ખોટું હું? મેં કીધું કે એ નથી ગયા ન્યા તો આપણે ન જવાય, તો એમાં ખોટું હું કીધું મેં?
આ તો હાસુ હું કીધું? પેલી વાર સાંભળ્યું કે આ જગ્યાએ જાવું છે, હું છે હું નહીં.
પણ નથી જવું લે.
બધા કઈ બધે જઈએ એવા ના હોય, પેલી વાર જવું પડે કંઈક. આપણે આપણી રીતે અનુભવ કરવાનો હોય. આ તો ઠીક આપણે ફોન કર્યા, બાકી તો આપણે આપણી રીતે જ જવાનું હતું ને.
હા, એ જવાનું હતું, પણ પછી આપણે ફોન કર્યા ને એટલે જેમ થાય ને એમ જ કરવાનું છે.
આવે એટલે હાવ તમારી નાના છોકરા જેવી લપ છે.
તારી નાના છોકરા જેવી છે. કહું છું કે ત્યાં નથી જવું, આપણે બીજી જગ્યાએ જઈએ.
હા તો બીજી જગ્યાએ હું કઈ લાડવો મળવાનો છે? બીજી જગ્યાએ આપણે તો પહેલી વાર જ જવાનું થાય ને.
ના, આપણે બીજી બેનપણીને ફોન કરશું, જે જઈ આવી હોય છે ને ત્યાં જ જવું છે.
કોઈ ક્યાંય ગયું નહીં હોય તો ન જવું કે આપણે? બોલો લ્યો.
મારો ખોટે ખોટો મગજ ગરમ કરમાં, બરોબર છે? બાકી મજા નહીં આવે.
હા હા તઈ અમે તો બરફના જ બનેલા છીએ, અમારા તો કઈ ગરમ જ ના થાય. અમારો ભાઈ મગજ જ છે અને એ ગરમ થાય, આ તમે કરતા નથી, બરોબર છે? તમને કઈ કીધું ના થાય. આ મોઢું સડાયું અને માંડી ગુસ્સેથી વાત કરવા.
હા, એ તો એમ જ થાય હો.
ગગલો હોય કઈ કરજો ને, મારી સામે હું હલાવો છો ખોટે ખોટી?
હાથી કઈ હું ગગલાથી બીતી નથી, એ આવે તોય કહી દઈશ.
મેં તો નથી જોયું કોઈ દી ગગલો હોય ને મારી હારે આવી રીતે તમે વાતો કરતા હોય એવું. હું એકલી હોય ત્યારે જ હાકી લ્યો ખોટે ખોટી મને.
તુંય તી જ કરસ.
વાતમાં કાંઈ નથી, બોલો ફરવા જવાનું છે એ આપણે આપણી રીતે નક્કી કરવાનું છે, તેમાં બેનપણીઓ ક્યાં આવી? આપણે તો એકવાર ખાલી ઉદાહરણ લેવાની વાત હતી કે આપણે ફોન કરીએ, કાંઈ એવું ના હોય કે ગઈ હોય ત્યાં જવાનું હોય.
મેં કીધું એ ગઈ હોય ત્યાં જવું છે, એટલે વાત પતી ગઈ.
હા પણ મેં ક્યાં ના પાડ્યું? એ ગઈ હોય તો આપણે ત્યાં જવું જ તું ને, જો સારું હોય તો. પણ હવે નથી ગઈ તો શું કરવાનું?
ઈ માર નથી જોવાનું થતું.
તમારા કરતા જ નાના છોકરા હારા હોય. એ શું થયું છે?
અરે કઈ નહીં બેટા, અમે બે વાતું કરતા હતા.
કેટલો કેટલો જલ્દી રંગ બદલી લે છો તો ખરી. અવાજ તો હમણાં તમે બે બાતતા હતા એવો આવતો તો.
ના ના, તને ખબર તો છે ગગલીનો તો અવાજ જ એવો છે.
હે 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 ખાલી ગગલી જ બોલતી હતી? હે હે.
એટલે આપણા બેનો અવાજ એમ થોડોક મોટો રહ્યો ને એટલે આપણે એવું લાગે કે બાજતા હોય એમ.
ના ના, વ્યવહારે બાતતા હતા હો.
બોલ માને.
જોઈ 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 જોઈ, ગગલો આવ્યો તો કેવો રંગ બદલી નાખ્યો. આટલો જલ્દી તો કરસલો નથી બદલો. ઈ કરસલો ના હોય, કાચીડો હોય રંગ બદલે. આ ઈઝી હોય પણ મમ્મી જેટલો તો રંગ બદલતું જ નથી કોઈ. હવે બે માંથી એક મને કહેો કે શેનાથી બાંધ્યા? એને આપણે ફરવા જવું છે ને એમાંથી. કેમ તે મમ્મી ના નથી પાડી ને કે તમને નથી લઈ જવા એમ? હા બસ આજ રહી ગયું તું. મમ્મી તમારી યાર બાંધ્યા રાખે, પણ તમે આવું વાય વિચાર રાખજો મારા હાટું. મેં જ કીધું તું ને કે આપણે છે ને બધે હારે જઈએ, એમ તો નહોતું કીધું કે આપણે છે ને બે જ જઈએ. તોય તમે ભાઈ બોલ્યા તો અત્યારે એવું જ ને કે મમ્મીને તે ના પાડી છે. એ શાંતિ રાખ, શાંતિ રાખ.
તે કીધું તું ગગલી આપણે હારે જાવું એમ.
ના ના, ઉપરથી મારું ભૂત ઉતર્યું તું. શાંતિ રાખ, શાંતિ રાખ. હા શાંતિ જ રાખવાની છે, બીજું તો કઈ રહેતું નથી ઘરમાં. હવે મને માંડીને વાત કરશો કોઈ? છે ને અમે એવું નક્કી કર્યું હતું કે અમે અમારી બેનપણીને ફોન કરીએ, પછી છે ને જે નક્કી થાય ને, મીન્સ કે એ ફરવા ગયું હોય ને આજકાલમાં કે હમણાં થોડાક દી પહેલા, તો આપણે એ જગ્યાએ જાવું એમ બધી ખબર હોય એને એટલે. હા તો એમાં શું વાંધો આવ્યો? એમાં એવું થયું કે છે ને મમ્મીની બેનપણી તો છે ને હમણાં શિમલા મનાલી ગઈ હતી, ત્યાં આપણે જવું નથી બરોબર, દી વધી જાય એટલે ત્યાં. અને મારી બેનપણી ક્યાંય ગઈ નહોતી, પણ એને છે ને ખાલી એક સજેશન આપ્યું કાંઈ જવાય. તો મમ્મી એમ કહે છે એ ગઈ હોય ને તો જ ત્યાં જવાય, ખોટે ખોટું ના જવાય, આપણે ટ્રાય નથી કરવી એમ. એ કોક ગયું હોય ને એ જ જગ્યાએ જવું છે આપણે. ના સાંભળ્યું કે ક્યાં જવું છે, શું કરવું છે, કાંઈ નહીં, બસ મારી હારે બોલવા માંડ્યા. બોલ.
આ એ વાત હાચી, એકવાર સાંભળી તો લઈ આપણે ક્યાં જવું છે ને હું કહેતા તઈ. ના રે ના, હવે જવું જ નથી ને. કરજો મમ્મી, તમે તમારી બેનપણીને ફોન ઈ ગયું હોય ને ત્યાં જ આપણે જવું છે.
એ પણ હવે કે તો ખરી કે ક્યાં જવાનું કેતી તી.
હા, હવે બોયલા ગગલો આવ્યો ને પછી. અત્યાર સુધી બોયલા હોત તો આટલું આપણે થાત જ નહીં. હા, પણ હવે બોયલા છે તો કહી દે ને. ના રે ના, કે ગયા હોય કોક ત્યાં જ જવું છે, એમને જવું જ નથી કે. લપ કરમાં તો ગગલી છાનમની કહી દે તો. ઈ છે ને ઉદયપુર ને જેસલમેર ને જયપુર જવાનું કહેતી હતી.
વાહ, મને તો ત્યાં બહુ મજા આવે ગગલી.
આ તો પેલા સંભળાય ને. એ હાલો, આપણે વિચારશું, બધું આગું આગું થાય એમ તો, પણ આપણે કંઈક વિચારીએ. હાલો ને. હાલો, મોઢું હરખું કરીને તારા મિત્રો હારે વાતો કરી લે સાનમની. હા, હું મારા મિત્રો હારે તો છે ને એ મોઢું હારું કરીને જ વાત કરીશ. એ મારા વાલા મિત્રો, તમને જો અમારા સાસુઓનો મીઠો ઝઘડો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય.
તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો.
આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં, જેમાં અમે ફરવા જશું અને ધમાલ કરશું. તો જોતા રહો ગગલીની દુનિયા.